બોટાદ માર્કેટની અંદર ગઈકાલે રાજુ કરપડા સાથે જે મિત્રો થયું છે, હાલ મિત્રો વાત કરીએ તો ચૈતરભાઈ વસાવા આવ્યા છે મેદાનની અંદર. રાજુભાઈ કરપડા તમને બધા લોકોને ખબર છે કે આમ આદમી પાર્ટીના નેતા છે. હાલ મિત્રો વાત કરીએ તો ખેડૂતના માટે મિત્રો લડત લડવા માટે, ખેડૂત માટે મિત્રો વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક ભાવના કારણે મિત્રો વાત કરીએ તો આંદોલન કરી રહ્યા છે. પરંતુ મિત્રો વાત કરીએ તો ગઈકાલે રાત્રે થાય છે એવું મિત્રો વાત કરીએ તો ધક્કા મારી મારીને ઉઠાવીને રાજુ કરપડાને મિત્રો પોલીસ ઉપાડી જાય છે. હાલ મિત્રો વાત કરીએ તો એક પછી એક આમ આદમી પાર્ટીના નેતાની મિત્રો ધરપકડ થઈ રહી છે એવું કહી તો ખોટું નથી. હાલ તો મિત્રો ચૈતરભાઈ વસાવા જેલ ભોગવીને આવ્યા છે, પરંતુ મિત્રો રાજુ કરપડા, હવે તમે બધા લોકો વિચાર કરો કે મિત્રો વાત કરીએ તો આપણે એક આંદોલન કરીએ તો પણ મિત્રો વાત કરીએ તો પોલીસ રોકી રહી છે. જી આ મિત્રો વાત કરીએ તો જ્યારે આપણે આઝાદી નથી મળી ત્યારે અંગ્રેજો સામે મિત્રો ગાંધીજીએ પણ આંદોલન કર્યું હતું, ઘણા બધા આંદોલન કર્યા હતા, ત્યારે કોઈ પણ પ્રકારના મિત્રો વાત કરીએ તો ના નથી પાડવામાં આવી હતી. પરંતુ મિત્રો હજી હાલ અત્યારે મિત્રો આવું થઈ રહ્યું છે એ પણ મિત્રો વાત કરીએ તો આમ આદમી પાર્ટી સાથે, આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે તો ક્યાંક ને ક્યાંક લોકો છે આમ આદમી પાર્ટીના જે ખુલ્લેઆમ ગુસ્સે થયા છે અને ચૈતરભાઈ વસાવા પણ ખુલ્લેઆમ ગુસ્સે થયા છે કે રાજુ કરપડાને જો આવનારા ટાઈમની અંદર છોડવામાં નહીં આવે તો અમે 1 લાખ ખેડૂત મિત્રો સાથે મિત્રો વાત કરીએ મળીને આ સૌથી મોટું આંદોલન કરવામાં આવશે. રાજુ કરપડા તમને લોકોને ખબર છે કે આમ આદમી પાર્ટીના નેતા છે અને મિત્રો વાત કરીએ તો તે ખેડૂત માટે લડત લડી રહ્યા હતા, આંદોલન કરી રહ્યા હતા, જવાબો માંગી રહ્યા હતા, સવાલો ઉઠાવી રહ્યા હતા, તો મિત્રો તેમને જ પકડવામાં આવ્યો હતો. હાલ તો મિત્રો ફરી વખત મિત્રો રાજુ કરપડા છે. જે આ મિત્રો વાત કરીએ તો કેમ ભાઈ આમ આદમી પાર્ટીના નેતા સાથે જ આવું થઈ રહ્યું છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો રાજુ કરપડાના સપોર્ટની અંદર ઈસુદાન ગઢવીથી લઈને ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીના નેતાઓ મિત્રો મેદાનની અંદર આવ્યા છે. ચૈતર વસાવા પણ ખુલ્લી આમ મિત્રો લડી લેવાના મૂડમાં છે કે મિત્રો શા માટે આવું થઈ રહ્યું છે, શું આ ભાજપ કરી રહ્યા છે? હાલ તો મિત્રો ગુજરાતની અંદર ફરી વખત સૌથી મોટા ધડાકાઓ થયા છે. ચૈતરભાઈ વસાવાથી લઈને મિત્રો રાજુ કરપડાથી લઈને ઈસુદાન ગઢવી પણ ખૂબ ખુલ્લે આમ ઘૂસે છે. વિડીયોના ભાઈઓ બને એટલો શેર કરી દો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી એટલે જ માહિતી, આપણે એક નવા વિડીયો મળીએ.